બધા ધંધા ખોલે છે તો પૂરી સેન્ટર પર પૂરા ઉભા કરો ને અમારા લોકો અહીંયા ત્રીસ તારીખ થી આજે ચાર ચાર પાંચ પાંચ દિવસ છે કેમ તમને ખબર નથી પડતી પણ આપણે દરરોજ કરીએ છીએ દરરોજ કરો સરકાર સરકાર ને તમે કહો ભાઈ અહીંયા કેન્દ્ર નથી ચાલતા એ સરકાર ને વાત કરો જો મામલતદાર શ્રી આ લોકોને તમે જ રેશન કાર્ડ આઈ છે બરાબર છે સરકારે જ રેશન કાર્ડ આઈ છે તેને કેવાયસીનાથી આ લોકો ધક્કા ખાય છે આધાર કાર્ડ આપણે જ સરકાર આપણે જ અપડેટ કરાવવાની જરૂર પડી ગઈ છે તમારે ડેડિયાપાડામાં કેટલા કેન્દ્રો ચાલે છે પૂછો અમને ડેડીયાપાડામાં આપણે આઈસીડીએસ ચાલે છે પોસ્ટમાં કેમ નથી ચાલતું માં કેમ નથી ચાલતું ભાઈ તમારી જવાબદારી નથી છે કેમ ઓપરેટર નથી તો એની વ્યવસ્થા કરો સરકાર ની વાત કરો આ લોકો બે બે આવેલા છે કેટલા જણ બે વાગ્યા થી છે ભાઈ વાગ્યા થી નાના નાના છોકરાઓ લઈને અહીંયા રાત્રિ રોકાણ કરે છે તમને બહાર નથી પડતી હું આજે લખી દઉ તમને ત્રણ મહિનાથી કેમ છું હું આજે લખી દીધું પ્રાંત સાહેબ છે કે નહીં બોલાવો તમને કઈ ઓફિસ માં ભી નથી આ તમે બધા નોકર છો ભાઈ આ પ્રજાના ટેક્સ નો પગાર તમને મળે છે નોકરી કરવાની હરકત કરો પ્રાંત બોલાવો ભાઈ ચાર વાર તો મેં કીધું છે તમને હું સંકલન માં સંકલનમાં લખીને પૂરું કરવાનું છે એને ફોલો કેમ નથી લેતા તમે ઓપરેટર નથી તો મૂકો ને તમે ઓપરેટર મે મુકવા આવીશ છે લોકો બોલાવો તો ત્યાં સુધી અમારા અહીંયા અહીંયા નોટબંધીમાં બે જાતિના દાખલા પર મહિનો મહિનો લાઇન પર લગવાનો ઇધુ કામ કરવાનું હોય ને તો કરો નહી તો ચાલતી પકડો તાળા મારી દીએ અમે તમારી મામલતદાર કચેરીને બંધ કરી દો આ ત્રીસ ત્રીસ આ ઓગણત્રીસ ત્રીસ તારીખ ના લોકો છે ત્રીસ તારીખ થી કોણ આવે છે ભાઈ આ બધા ચાર ચાર પાંચ પાંચ દિવસ છે તમને ભાર નથી પડતી ફ્રાન્સ ની અહીંયા વ્યવસ્થા કરવાના તો હરકા કરો હા કેમ નથી વ્યવસ્થા કેટલી વાર કીધું છે તમને કેવાયસી ની અહીંયા કેન્દ્ર ઉભા કરો ભાર નથી પડતી તમને અનાજ માટે પરમ દિવસે અહીંયા તમારા તમારા સસ્તા અનાજના દુકાનમાં છેલ્લા બે દિવસે અનાજ આપવાનું ચાલુ કરું છું આખો મહિનો હું ધંધા કરું છું પુરવઠા અધિકારી કોણ છે પુરવઠો તમે અઠાવીસ તારીખે કેમ આપ્યો આખું મહિનો શું કરતા હતા તમે ઓગણત્રીસ ત્રીસ તારીખે અમારા લોકો અહીંયા ડેડીયાપાડામાં લાઈન પર હતા પાંચ કિલો ચોખા માટે આ તમારી બધી સરકારમાં વાત કરો હા આ કેવાયસી નામે બરાબર આ રેશન કાર્ડ તમે જે આપ્યા એને હું કેવાયસી કરાવીને અમે શું સાબિત કરવાના છો અમે બધા ખેડૂત છે સાત બાર નીકળી એટલે અમે ખેડૂત અમારે શું રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર છે ભાઈ કઈ જરૂર પડે છે એટલે આ બધા ધંધા બંધ કરો અમારા લોકો છે ને નોટબંધીમાં કેટલા મરી ગયા અહીંયા કોરોનામાં કેટલા મરી ગયા હવે તો અમે આધાર કાર્ડ અપડેટ કર્યું છે આ નાના નાના છોકરાઓ મહિનાથી આટા મારે છે ને કહો આ બધા રામાયણો આ બધા તાઇફા બંધ કરે આ બિચારા બે બે વાગાના ઊંઘે છે અહીંયા શું ધંધા કરો છો તમે કેન્દ્ર ઉભા કરો ને તમારું અહીંયા પોસ્ટ નું કેન્દ્ર નથી ચાલતું બીએસએનએલ નું નથી ચાલતું આઈસીડીએસ માં ચાલીસ જણ ના કાઢે છે શું કરવાનું અમારે બોલો અહીંયા તમારા આખો દિવસ ચાલી જણને કૂપન હો જણને આપે છે કેટલા જણને કૂપન આપે છે અહીંયા અભિ હાલ હું કરવાના છું નક્કી કરો કલેક્ટરને બી ફોન કરું છું બાકી તાળા મારી દીધ હમણાં તમારી પ્રાંતને બી મામલતદારને બી બંધ કરી દો સર્વરની ચાલતું હોય ફરવર નહીં ચાલતું હોય તો કેવું ને સરકાર ને આ બધી નાટક હું કરવા રામાયણ હું કરવા કાઢે છે સર્વરોની પહેલા વ્યવસ્થા કરો પહેલા સર્વરો કરો કેન્દ્રો ઊભા કરો પૂરતા ઓપરેટરો રાખો પછી આ બધી સિસ્ટમ બહાર પાડો પેલા સિસ્ટમ બહાર પાડો તો અહીંયા લોકો અટવાય છે રાતે હિરાળામાં નાના નાના પોયરાઓને લઈને આ લોકો ઊંઘે છે તમે હમણાં વાત કરો કલેક્ટર શ્રી સાથે વાત કરો સરકારમાં વાત કરો બાકી હું ટાળા મારી હમણાં બધા બહાર નીકળો કેટલી વાર કીધું છે તમને સંકલનમાં બે વાર કીધું જિલ્લા સંકલનમાં બે વાર કીધું કંઈ બહાર નથી પડતી તમને અધિકારીઓ થઈને હું ચાલે છે જિલ્લા સંકલનમાં તમને બે વાર કીધું કે તાલુકા સંકલનમાં તમને બે વાર કીધું